તો આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા. પંડિત દીનદયાલ ટાઉન હોલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. યુવા, રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણનો સમારંભ યોજાયો, જેમાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત સમારંભનું આયોજન કરાયું હતું. શહેર પ્રમુખ, મેયર, ધારાસભ્યો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો નરેન્દ્રભાઈ મોદી CM બન્યા ત્યારથી વિકાસની શરૂઆત થઈ હતી તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. ગુજરાત દેશનું નંબર વન રાજ્ય છે. છેલ્લા ચોવીસ વર્ષની યાત્રામાં દરેક લોકોનો સંઘર્ષ આપણે જોયો છે. વિકાસની ગતિ આગળ વધે તો જ રાજ્યની પ્રગતિ થાય તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું.
સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતને એક એવા નીડર, એક એવા યુગ પુરુષ, એક એવા વ્યક્તિત્વ મુખ્યમંત્રી સ્વરૂપે મળ્યા કે ગુજરાતના પ્રત્યેક નાગરિકોને જાણે કે આશાનું કિરણ જાગી ગયું, જાણે કે એના સપના સાકાર કરવાની શરૂઆત થઈ ગઈ. સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ મુખ્યમંત્રી તરીકે પહેલીવાર શપથ લીધી અને આખું ગુજરાત જાણે કે યાત્રામાં જોડાઈ ગયું, એ સાક્ષી બન્યું. અને એ જ દિવસથી ગુજરાતના પ્રત્યેક નાગરિકોએ મોદીજીના ખભે ખભા મલાવીને ગુજરાતની વિકાસ યાત્રાની શરૂઆત કરી. એક તરફ અનેક જગ્યાઓ પરથી, અનેક દિશાઓમાંથી ગુજરાતની વિકાસને રોકવા માટે પ્રયાસ ચાલે અને એક તરફ ટીમ ગુજરાત એટલે મોદીજી અને ગુજરાતના બધા જ નાગરિકો ટીમ ગુજરાત બનીને એ સંઘર્ષનો સામનો કરીને એક પછી એક વિકાસની નવી આયામો આપણે પાર કરવામાં સફળતા પ્રાપ્ત કરી.